સમાચારમાં આગળ વાત કરીએ તો અરાવલીની ગિરિમાળાઓ એટલે કુદરતી અજોડ પ્રાકૃતિક સૌંદર્યનો ખજાનો, સુંદર મજાના પહાડો અને તેની સાથે લહેરાતી સુંદર વનરાશિ. અરાવલીની ગિરી કંદરાઓ માત્ર પ્રાકૃતિક સૌંદર્ય જ નહીં પરંતુ નદીઓ, તળાવો અને સુંદરતા સાથે તીર્થધામોની શ્રદ્ધાઓનું ધામ છે. ઈડરિયો ગઢ એટલે અરાવલીની ગિરિમાળાઓનું સુંદર ઘરેણું માનવામાં આવે છે. અરાવલીની ગિરિમાળાઓના રક્ષણને લઈ શરૂ થયેલી ચળવળ હવે ઉત્તર ગુજરાતમાં પણ વેગ પકડવા લાગી છે. ઉત્તર ગુજરાતના ઈડરમાં આવેલા ગઢ અજેય રહ્યો છે, પરંતુ હવે સમય વીતતા જ ખનીજ માફિયાઓના આક્રમણ વધવાને લઈ સ્થાનિકો દ્વારા વર્ષોથી તેના રક્ષણ માટે લડતની ચળવળો ચાલી રહી છે. આ દરમિયાન હવે અરવલ્લીની ગિરિમાળાઓના પહાડોને લઈ જે અર્થઘટન કરવામાં આવે છે તેને લઈને વિવાદ વકરવા લાગ્યો છે. આ દરમિયાન ઈડરના લોકો સહિત સાબરકાંઠાના સ્થાનિકો પણ ઈડરિયા ગઢ સહિત અરવલ્લીની ગિરિમાળાઓના રક્ષણ માટેની ચળવળ ફરી એકવાર સક્રિય થવા લાગી છે. ઈડરિયા ગઢના અસ્તિત્વના સવાલ સામે હવે અરવલ્લી પહાડો, વનરાજી, નદીઓ અને તીર્થધામોથી સમૃદ્ધ અરવલ્લી ઈડરિયો ગઢ અરવલ્લીની ગિરિમાળાઓનું અનોખું ઘરેણું છે.
ઈડરગઢ બચાવ સમિતિ.
અત્યારે હાલમાં જે અરાવલી બચાવો માટેનું જે અભિયાન ચાલી રહ્યું છે સમગ્ર દેશભરમાં, તેના વિશે તમે શું કહેશો?
અરવલ્લી બચવી જ જોઈએ, કેમ કે જળ, સ્થળ, સંસ્કૃતિ, ધરોહર બધું અરવલ્લી છે તો બધું છે. અત્યારે જુઓ તમે, અરવલ્લી નહીં રહે તો જંગલો નહીં રહે, જંગલો નહીં તો પાણી નહીં રહે, પાણી નહીં હોય તો સિંચાઈ નહીં થાય, ખેતી નહીં થાય, પાણી પીવાનું લોકોના ફાંફા પડી જશે. ઉત્તર ગુજરાતની પાછળની સાઈડે તમે જુઓ, ડીસાના આગળની સાઈડે, તો ત્યાં આગળ રણ આવી ગયું છે. અગર જો આ અરવલ્લી જતી રહી તો અમદાવાદ દસ વર્ષમાં ત્યાં માટીની ડમરી ઉડતી દેખાશે રણની, એવી પોઝિશન થવાની છે. કેમ કે જો આ નહીં હોય તો વરસાદ નહીં હોય, શુદ્ધ પીવાનું પાણી નહીં મળે, લોકોને તમે બતાવશો શું? આ ડુંગરા કેવા તે પણ નહીં બતાવી શકો. શું કરશો તમે આગળ?
આગામી.
અમે ઈડરગઢ બચાવવા માટે જે પ્રયત્નો કરેલા એ અમે પ્રયત્નો કરીશું. અને મને એક વાત નવાઈ લાગે છે કે સો મીટરની ગાઈડલાઈન આપી છે. અમારા ઈડરના ડુંગર તો બધા છસો સાતસો મીટર ઊંડા ઊંચા હતા, તો એને કેમ ખનન કર્યું? હવે એનું શું થશે એ કોઈ પ્રશ્ન જવાબ નથી આપતું. અમારે તો સાતસો સાતસો મીટર, આઠસો ફૂટ, આઠસો મીટર, ચારસો મીટર એટલા નોર્મલ ડુંગર ખોદી નાખ્યા, ત્રીસ ટકા ડુંગર ખોદી નાખ્યા છે. કોઈ પૂછનાર જોનાર નહોતું. અમે થાકી ગયા, લોકોએ સપોર્ટ ના આપ્યો. હું વિનંતી કરું છું અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ અને ઉત્તર ગુજરાતની બધા જિલ્લાઓના લોકોને આનંદ હું વિનંતી કરું છું કે તમે આમાં મુહિમમાં જોડાજો. આ આપણા બધાનું જો જીવન જોખમમાં આવશે નહીંતર. મહેરબાની કરીને બધા જિલ્લાને જાગી જાઓ. હવે લોકો સમજતા હોય કે સાબરમતી નદી ઉતરી જશે તો તમારા પાણીની વ્યવસ્થા ક્યાંથી આવશે ભાઈ? એટલા માટે જોડાઓ, આગળનું વિચારીને જોડાજો. આ મુહિમમાં જોડાવું જરૂરી છે. અસ્તુ.
મહંત રામ કૃપાલ, મોટા રામદ્વારા, ઘાટી વિસ્તાર.
અરવલ્લીના ગિરિમાળાઓમાં તીર્થધામો છે, હવે શું થશે?
આ તીર્થધામોમાં તકલીફ થાય શ્રદ્ધાળુઓને. અગર ડુંગર નહીં રહે, પર્વત નહીં રહે, અરવલ્લી પર્વતમાલા નહીં રહે તો પછી મંદિરો બી ક્યાં રહેશે? તો મંદિરો બી જાય છે, મંદિરોની જગ્યા જાય છે અને લોકોની જે શ્રદ્ધા છે, આ શ્રદ્ધાનો પછી શું થાય? તો એના માટે લોકોએ જાગવું પડે અને લોકોએ જાગવું પડે પોતે.
અરવલ્લી
એમ તો ઘણા બધા છે. મોટામાં મોટા અમારો અંબાજી ધામ છે, શામળાજી ધામ છે, શ્રીનાથજી છે અને ખેડબ્રહ્મા છે. અને રાજસ્થાનમાં જ્યારે પ્રારંભ થાય શ્રીનાથજી મહારાજ છે, પછી ઋષભદેવ ભગવાનનો તીર્થસ્થાન છે, જાવર માતા છે. અનેક શક્તિ ડુંગરો જેટલા બી છે, ડુંગરોમાં માતાજીનો વાસ છે અને ડુંગરોમાં જેટલા દેવી દેવતાઓનો વાસ છે એટલા નીચે નહીં. અમારા ઈડરગઢમાં બી ઘણા બધા તીર્થ તીર્થક્ષેત્ર છે, જેમાં ડેરાસણ છે, અનેકો જૂના જૂના મંદિર છે. લોકોની આસ્થા, દૂર દૂરથી લોકો આવીને એની માન્યતા પૂરી કરે છે.
પથ્થરના બી.
અને પથ્થર પથ્થર તો એવા છે ઈડરગઢના કે જેમ કહે છે કે ઈડરગઢ અજય છે, તો આ પથ્થર બી અજય છે. અને ઈડરનો પથરો પથરો નહીં, આ મારી શ્રદ્ધાનો વિષય છે, આ મારી શ્રદ્ધા છે. અને ભારતની સંસ્કૃતિ તો ઇન્સાન નહીં, પણ અહીંયા તો પથરા બી પૂજ્યા જાય છે ને પથ્થર નહીં, આ અમારો દેવ છે, અમારો આરાધ્ય છે. અગર અરાવલી નહીં તો જીવન નહીં, અરાવલી નહીં તો કાંઈ નહીં, જીવનમાં શૂન્ય થઈ જાય છે. તો અરાવલીને બચાવવું છે આપણે.